મેથળી, પાણિયારી, સાંઢીડા, પીપળી, ઉમરાળી, દડવા, દહીંથરા, ઝમરાળા, પીપરાળી, પાટડી, અમલપર, શકલપર, રતનપર ને રાણપર, ગામે ગામના પાણી પીને આજે તમારા આંગણે આવ્યો છું બા. ગામે ગામ મગના ઢગલામાં અમુક અડદના દાણા ભળી ગયા છે બા. છોકરાની વહુની ફેશન અને છોકરાની હાહુની સડામણીના દાખલા મેં નજરે જોયા છે બા. સાસુ વહુના ઝઘડામાં દીકરાની વહુની જીત થાય છે બા. 20-20 વર્ષ સુધી પંપાળીને મોટા કરેલા દીકરાઓ સસરાને ત્યાં ધામેણામાં દીધેલા બળદિયાની જેમ ઘાણિયું પીલે છે બા. મા બાપને નોંધારા મૂકીને પોતાનો ધર્મ ભૂલેલા પાપિયા દીકરાને મારો દ્વારકાનો નાથ બસાવે બા. હૈયે ધીરજ ધરો ને પ્રભુના સ્મરણ કરો બા. લોભિયા હશે ત્યાં ધુતારા ભૂખ્યા નહીં મરે. છેલ્લા ચાર ચાર વર્ષથી મંદી ભરડો લઈને આંટો લઈ ગઈ છે બા. હજુ એકાદ વરસ મંદી આમને આમ ખેંચી લેશે તો હવારના ભૂલેલા દીકરાઓ સાંજ પડે મા બાપની ભેળા ઘરે આવશે બા. મહારાજ, એવી દુઆ નહીં આપો, છોકરા સુખી થાય, ધંધાની અંદર પ્રગતિ કરે એવી દ્વારકાધીશને પ્રાર્થના કરો બા. તમે જે બોલો છો એ તો માવતરનો દીકરા પ્રત્યેનો પ્રેમ છે બા. વરહો વરહ એવા દીકરાની પ્રગતિ થશે બા, જેમણે પોતાનો માણસાઈનો ધર્મ હાંસવો છે બા. અરે એક ટાણા નથી રાખ્યા તે ચાલશે, ઉપવાસ નથી રાખ્યા તે પણ ચાલશે, હજે રોજા નથી રાખ્યા તે પણ ચાલશે. જેણે પોતાના માવતરને નથી રાખ્યા એના જમા ઉધાર મારો દ્વારકાનો નાથ કરશે બા. વરહો વરહ અષાઢી બીજે આવો અને તમારા દીકરાને તમારી સેવા કરતા ભાળું તો મને ઘીના લાડવા જમાડજો બા. જય દ્વારકાધીશ.